શિહોર ગામે રહેતો આરોપીએ સગીરા સાથે બળાત્કાર આચરનાર શખ્સને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. BHAVNAGAR જિલ્લાના શિહોર ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા આરોપીએ સોળ વર્ષીય સગીરા ઉપર બળાત્કાર ગુજાર્યા અંગેનો કેસ BHAVNAGAR ચોથા Additional District and Session જજ સ્પેશિયલ જયશ્રી. BHAVNAGAR જિલ્લાના શિહોર ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા આરોપીએ સોળ વર્ષીય સગીરા ઉપર બળાત્કાર ગુજારવાના કેસમાં મુકેશ હરિભાઈ મકવાણાને આજીવન સજા ફટકારી હતી અને ચાર લાખ પચાસ હજાર ચૂકવવાના હુકમ કર્યો હતો.
હા ભાઈ, લે બસ. એટલે એ.